દોસ્તો, છેલ્લા કેટલાય સમયથી વિસાવદરમાં આયોજિત થયેલી પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર gopal Italia ધારાસભ્ય બનવા સુધીની સફર જ્યારે ચર્ચામાં આવી રહી છે, અનેક વિડીયોઝ અને અનેક ફોટોઝ સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાઈ રહ્યા છે, ત્યારે કેટલીક જે વિડીયોગ્રાફી છે એ નરેન્દ્ર મોદી સાથેની વાતોનો પણ વિડીયો વાયરલ થતો હોય છે. ત્યારે આજના વિડીયોમાં અમે તમને જણાવી દઈશું કે આખરે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ નરેન્દ્ર મોદી અને પાર્ટી વિશેની કઈ વાતો કહી છે એવી કે જેમની કોઈને ખબર ન હોય. દોસ્તો, આ તમામ વાતો જાણવા માટે આજના વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આજે અમે તમને આ તમામ બાબતો વિશે વાત કરીશું અને ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા હોય અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કે જેમને તો આજે બધા જ ઓળખે છે, જ્યાં જુઓ ત્યાં એમના નામનો ડંકો વાગતો હોય છે. ત્યારે gopal Italia હવે ધારાસભ્ય વિસાવદરના બન્યા છે. પેટા ચૂંટણી જ્યારથી આયોજિત થઈ છે ત્યારથી લઈને અત્યાર સુધી એમના જ નારાઓ લાગી રહ્યા છે. સોશિયલ મીડિયા હોય કે પછી એમને રૂબરૂ મળીને દરેક લોકો જય ગોપાલ જય ગોપાલના નારાઓ લગાવતા હોય છે. ત્યારે દોસ્તો, ચર્ચા એ વાતની થઈ રહી હોય છે કે gopal Italia ધારાસભ્ય બનતાની સાથે જ એમની કેટલીક વાતો અને વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ ફેલાયેલા જોઈ શકાય છે, જેમાં મોદી સાથે એમણે જે કાંઈ પણ એમને સ્ટેટમેન્ટ આપ્યા હોય, આખરે એમની પાર્ટીને સ્ટેટમેન્ટ આપ્યા હોય એવા પણ અનેક વિડીયો હોય છે. આખરે ચેલેન્જનો જ્યારે અત્યારે આ સમય ચાલી રહ્યો છે એવા સમયે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાના જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે એ જૂના વિડીયોઝ છે, એની કોઈ પણ પુષ્ટિ કરી શકાય એમ નથી, કારણ કે નરેન્દ્ર મોદી સાથે એમની વાતચીત થયેલી હોય એવું ક્યારેય પણ શક્ય નથી. નરેન્દ્ર મોદી ભારતના યશસ્વી વડાપ્રધાન છે, કેન્દ્રીય લેવલે એમના ઘણા બધા કામોમાં વ્યસ્ત હોય છે. ત્યારે સોશિયલ મીડિયા પર શેર થતી માહિતી તમામ સાચી હોય એ વસ્તુના પ્રૂફ દરેક વ્યક્તિ પાસે હોતા નથી, કારણ કે આ માહિતી બધી અહેવાલ મુજબ કેટલીક આધારિત હોય છે તો કેટલીક બનાવેલી માહિતી હોય છે. ત્યારે નરેન્દ્ર મોદી એ પોતાના અંગત જીવનમાં અને ખાસ રાજકીય જીવનમાં વ્યસ્ત રહેતા હોય છે, ત્યારે આ તમામ વાતોમાંથી મોટાભાગની વાતો ખોટી હોય છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે નરેન્દ્ર મોદી સાથે જોડાયેલી આ વાતો તો તમને જણાવી છે, સાથે સાથે એમનો કાર્યકાળ પણ ખૂબ એવું કહેવામાં આવે તો વ્યસ્ત હોય છે. હંમેશા એમના વ્યસ્ત જીવનમાં રહેવાનું પસંદ કરતા નરેન્દ્ર મોદી ચર્ચાથી દૂર રહે છે. ત્યારે હાલમાં જ ભારતમાં ગુજરાત રાજ્યના વિસાવદર ખાતે જ્યારે પેટા ચૂંટણી આયોજિત થઈ હતી ત્યારે ધારાસભ્યની આ પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટી વતી ગોપાલ ઇટાલિયાએ પ્રતિનિધિત્વ કર્યું હતું. ત્યારે gopal Italia ઉમેદવારમાંથી હવે ધારાસભ્ય પણ બની ગયા છે. મીડિયા સમક્ષ એમને અનેક સવાલો પૂછવામાં આવતા હોય છે. ધારાસભ્ય બન્યા બાદ ગોપાલ ઇટાલિયાને મીડિયા દ્વારા અનેક પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા, જેમાં એક નેતા કેવા હોવા જોઈએ અને તમામ વાતો gopal Italia શેર કરતા હોય છે. એમની વાતોમાં કેટલું સત્ય હતું એ તો તમને ખબર જ હશે. gopal Italia જ્યારે જ્યારે મીડિયા સમક્ષ રજૂ થાય છે ત્યારે પૂર્ણ તૈયારી સાથે રજૂ થતા હોય છે. એમના મુદ્દાઓને ક્યારેય પણ એ છોડતા નથી, તમામ સાચી વાતો કરતા હોય છે. ત્યારે ગોપાલ ઇટાલિયાની આ વાતો કદાચ તમે પણ સાંભળી હશે. મીડિયા દ્વારા એમને એવું પણ પૂછવામાં આવ્યું હતું કે જે લોકોએ તમને આ વિસાવદરની પેટા ચૂંટણીમાં ચેલેન્જ આપી છે એમને તમે શું કહેવા માગો છો? ત્યારે એ પણ મીડિયાને એમ કહ્યું હતું કે ભગવાન સૌનું ભલું કરે. આ શબ્દો એના હતા કે મારે કોઈને કાંઈ કહેવું નથી.
આવા શબ્દો ધરાવતા નેતા જ્યારે આ વિસાવદરની જનતાને મળ્યા છે ત્યારે નરેન્દ્ર મોદી સાથેની જે અટકળો અને વિડીયો હોય છે જૂના હોય છે, જૂના વિડીયોઝ કેટલાક લોકો વાયરલ કરતા હોય છે અને જે કાંઈ પણ સાચી માહિતી છે આજના વિડીયોમાં અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. ત્યારે આપણે જાણીએ છીએ ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ હંમેશા ચર્ચાથી દૂર રહે છે અને પોતાના કાર્યકાળમાં વ્યસ્ત હોય છે, વિદેશ પ્રવાસમાં પણ વ્યસ્ત હોય છે. ત્યારે આ સમગ્ર ઘટના વિસાવદરની પેટા ચૂંટણી અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર ધારાસભ્ય gopal Italia વિશે આપ શું કહેવા માગો છો? આપના વિચારો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. અને જો દોસ્તો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા દોસ્તો સાથે, ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.